આખી રાત ઠરી ગયો. ઘેર તો ડોશી કે આવતા જ નહીં, પણ દબાતું દબાતું જવું તો પડશે જ કે બધું ડોશીને કહેવું પડશે, તાણે ઘેર રવા દેશે. ડોશી, આ ડોશી, ડોશી,
સબ દબાતા દબાતા આયા.
ડોશી, આખી રાત ઠરી ગયો, ઊંઘ જ નહીં આવી કે પેલા બસ સ્ટેન્ડમાં ઊંઘી રહ્યો તો.
પણ તમે તો શરમ આપી જોવા માગના ગોરી પરી રહેતા.
પણ હું કરું, તે કીધું તું કે ઘેર ના આવતા એટલા.
પેલા ભૂલ રાખવી પડે.
ડોશી, મારી ભૂલ થઈ ગઈ.
જો તો તે પૈસા લાવો છો ખબર નથી પડતી? મારા બોટા અહીંથી પૈસા લઈ આવ્યા છો તે?
ડોશી, ડોશી, હું કરું?
તમે બંધ થો, મારી આબરૂ કાઢ્યા વગર. એ કોક વગર હોભરે તો.
ડોશી, કોઈ આપણા માટે જ કર્યું તું, પણ હું કરે કે નુકસાનમાં જો.
પણ ના કરવાનું હું લેવા કરો છો? ઓય હેતરમાં મજૂરી કરો કે કરો?
પણ મેં કીધું મજૂરી ના કરવી પડે તારે એટલા.
ઓહો, મારે મજૂરી ના કરવી પડે કશું.
હવે બધી રીતે પાલી ગયો છું. આ ડોશી, એવો કંટાળ્યો.
હું તમારાથી કંટાળી જઈશું.
ડોશી, અમુ ના હોય તો યાર મને ઘેર રવા દે, હું શોકન જઈને રહ્યો, તું કે ઘેર ના આવતા.
હું કંટાળી તમે કાઢી મેલું છું, પણ તમે બધા ઊંધા ઊંધા ધંધા કરો છો. હું કરવાનું મારે કયો?
ડોશી, આટલો વખત મારી ભૂલ થઈ જાય, આજ પછી આવો ધંધો નહીં કરું, બસ મને ખાલી માફ કરી દે આટલો વખત.
મને એમ કયો, આટલું આવું તો કેટલા વખત મને કીધું તમે? કેટલા વખત કીધું કયો?
પણ ડોશી, હું કરા લાલચમાં આવી જાઉં છું એટલા.
ઓમે તમે કાયમના લાલચુ જ છો.
મેં કીધું એકવાર કા પૈસા થઈ જાય ને તો કીધું ડોશીને હોને મટી નાખું, પણ હું હાલ તો કશું લોખંડે લાવવા એવા પૈસા નહીં ક્યાં ડોશી.
હું વાયકન આઈ તે દાડાના તમે કહો છો કે તને તો હોને માટે કાઢું, હોને માટે કાઢું, પણ આ જુઓ મારા પગમાં કોઈ નહીં, એમ નહીં કશું મેલ્યું નહીં. તમે મારું વેચી માર્યું ઉપરથી.
ડોશી, ચિંતા કરીને મને આટલો વખત ખાલી માફ કરી દે, આજ પછી આવો ધંધો નહીં કરું કદી, બસ આટલો વખત જવા દે, આમ જે થવાનું તો થઈ ગયું. ડોશી, આટલો વખત માફ કરી દે, આમ નહીં કરું ધંધો આવું, બસ લાલચમાં નહીં આવું બસ.
રાતે ખાધું તું કે નતું ખાધું?
રાતે ખાધું નહીં, નાસી રાત ઠરી ગયો, બસ સ્ટેન્ડમાં ઊંઘી રહ્યો તો તે.
તે પાછું તો ઘેર આવતું રવાય કે.
પણ તું ના પાડતી હતી નહીં, રાતે આવું તો ધોકો મેળવું હતું એમાં બીખમાં.
પણ હું તો કંટાળી હું કરું તને કયો?
આશી રાત ઊંઘ નહીં આવી ડોશી હો, ના હોય તો મોચો ઢારીને ઊંઘવું પડશે.
મને એ જીવ બળતો તો પણ કરે હું.
ઠરી ગયો આશી રાત. તું જોવો તો એવો ઠાર પડ્યો તો ને, આ ધોતિયું બધું પલળી જતું, એટલો બધો ઠાર પડ્યો તો બોલ.
ઓ બ્રો, ના તો ગરમ પાણી મેલું તો નહીં કાઢો અને પછી ખાઈને ઊંઘી જો.
વાત સાચી કરી ડોશી, ના હોય તો ગરમ પાણી મેલ, થાક તો ઉતરે કે, પણ મને માફ કરી દીધો ને.
તો માફ કરી દીધું જ છે જિંદગીથી જે દાડા માફ નહીં કર્યા.
બસ તારા.
પણ આ જીવણીએ વાયદો કર્યો હોય ને તે મને આજ આખી રાત ઊંઘ આવી નહીં. કોઈ શાને અગિયાર વાગે જીવણીયાની પગ મેકું.
આ જીવણીઓ ખરા ને મામા, પૈસા લઈ ગયો છે પણ કોઈ મને લાગતું નહીં કોઈ ડબલ કરીને આલ.
અરે ડબલ નહીં લેવા, હું તો આપણા સિંગલ જ લઈ લેવા છે. પણ આ અગિયાર વાગ્યાનો વાયદો કર્યો છે ને એટલે અગિયાર વાગે ખરા ને એ કણ ટચ થઈ જવાનું છે. નકર અગિયાર ના હરા અગિયાર થઈ જાય ને તો જીવણીઓ નહીં ઉડી જાય તો કા ઘરો બની.
જીવણિયાનું કોઈ નક્કી નહીં, ગણીમાં હોય હોય તો ગણીમાં શોય હોય. આનું ગ્રોણિયા વધારે પથ્થર ફાળે ને તો પાછો ઘેર ના આવે જીવણીઓ. તમને ખબર છે ને જીવણિયાનું કામકાજ એટલે.
ના ના આજ તો શોય જો નહીં જો.
જો કેવા ઊંઝા છે જો શાંતિથી.
હા
વાપરો છો? આ પાણી ગરમ થઈ ગયું તો નહીં કાઢો.
અમે ઉના પાણી નહીં નવરો,
હું સા લંકા ડોશી મજામાં જ છો ને?
આવો ભા કીધું. ઓહો,
ઉના પાણી નવરાવશો તો ત્રણ દાડે નહીં ઉઠ્યું પાછા જીવનલાલ થાક ઉતરી જતો હતો.
ગરમ કર્યું છે.
હા
હા
ઓહો,
જીવનલાલ,
ઓ જીવનલાલ,
ઓ તડકો જો માથા આયો માથા.
આખી રાત ઊંઘ નહીં આવી ની મો.
ઓહો
કોણી વાળી તું
ના ના, તું જતો બહાર થોડા કોમથી.
તમે તો ઘેરે રાતી રહેતા નહીં.
અરે હું કરો સરપંચ, ઊંઘ જ નહીં આવતી ઘેર કયો.
વધારે પૈસા વાળો અમે ઊંઘ ના હોય જીવનલાલ.
હા, વાત સાચી
પૈસા પાડીને હાય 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 કરો છો તમે.
અત્યારે બધા ઉજાગરા કરે છે ને એ પૈસા વગર ના કરે છે, બાકી પૈસા વાળા જ ખરા ને ઊંઘી જ જાય છે.
ઊંઘ વાત સાચી કરી સરપંચ, પણ ઊંઘ નહીં આવતી યાર. ધંધો એવો છે કે એટલા આપડે.
એ બધું વાત જવા દે જીવનલાલ, આ મને ઊંઘ નથી આવી.
હા
એ કાલ કેટલા વાગ્યાનો વાયદો કર્યો તો ખબર છે ને?
આજ આખી રાત ઊંઝા નહીં જીવનલાલ.
ભૂલી જ નહીં જાય ને?
વાયદો કર્યો,
ચોથી ભૂલ્યા હોય આખી રાત જાગ્યા હોય ને.
વાયદો કર્યો તો?
ના નતો કર્યો વાયદો.
હા, મને ખબર નહીં, મારે ઊંઘું ને એટલે બોલી.
હનો હનો વાયદો કરો છો?
આ તો ઇવન ભેંસ લાવવાની ના હોય.
એ જીવણિયા, એ અમુક ગોળ ગોળ કૂટતો જ ના જો.
શા નહીં લાવ
એ ભેંસ ભેંસ વાત ના કરતો તું જો.
ભોણા, નહીં લાવવાની ભેંસ?
નહીં લાંબી લાયા,
ભેંસે નહીં લાવો, પાડો નહીં લાવો.
તાણે હું લાવવું છે?
તારી ડોશીને ખબર ના હોય તો કહી દે. એક લાખ રૂપિયા જીવન મુસાળ મારા પાસેથી લઈ ગયો છે. કાલે અગિયાર વાગ્યાનો વાયદો કર્યો તો એટલે આજ અગિયાર વાગી જશે એટલે અમે આવી જઈએ છીએ.
ઉઘરાણી આયા છીએ.
અને તમારે હું જરૂર હતી તે લાખ રૂપિયા લાયા છો?
પણ તને હું કહું ડોશી કે આપણે પેલા ધંધામાં રોક્યા હે.
એથી ધંધામાં રોક્યા હોય કે ઘરમાં રોક્યા હોય જીવન, એ મારા હું જોવું નહીં, મારા નફો નહીં લેવો, મૂડી મૂડી આલ દે.
અમાર તો ખાલી લાખ રૂપિયા દે જીવનલાલ, અત્યારે ઉઘરાણી આયા છીએ એટલે
ક્યાં તો તારી લંકા ડોશીની છો ગીરો મેલ લાખ રૂપિયામાં.
આલી દ્યો.
એ સરપંચ,
તને શરમ આપી જોવા. અમરા હું કીસી અમર બેલો તો બોત પડી જાય અમરા તારા.
આમ મથે
તો તારા પારી નાખો તો પારી નાખ, તું વેચાઈ જાવ તો વેચાઈ જા, ગમે તે કર પણ એક લાખ રૂપિયા હાલ ગણી ના દે.
શરમ આવે, શરમ આવે છે કે નહીં આવતી.
પૈસા જીવનલાલ આલ દો.
હાલી દેવું, હાલી દેવું.
આ લોકો ઘેર ઉઘરાણી આવશે.
આલી દેવું નહીં, આજ આલી જ દે જીવણિયા.
અત્યારે આયા છીએ.
નકર ખાવા પીવાનો ખર્ચો હોય કના મોતામ થહ. જો સુધી એક લાખ રૂપિયા નહીં આલે ત્યાં સુધી આ મોતામાંથી ઉઠું નહીં.
સરપંચ તમે ચિંતા કરશો નહીં, આ હાલી દે, હાલી દે.
ચિંતા હું ના કરે લે,
આ તો કોઈ દસ હજાર નહીં જીવનલાલ, લાખ રૂપિયા છે.
આલી દેવો નહીં, હમણાં હું આલી દે એક વાયકન ગાલ ઉપર.
ના સરપંચ, એવું ના થાય.
જો બા,
પૈસા તમારા આપણે ખબર છે ને ત્યાં.
હાલ પૈસા નહીં અમાર પાસે, કોઈ નહીં. આ મને બધું મને બધું પટાઈ દીધું છે.
સબ કોઈ નહીં, ધંધો હારો કર્યો છે ને, હમા પટાઈ લે, હમા પટાયો. એ તું પટવો તો પટી જા, પણ મારા પૈસાનું કે રહે.
સરપંચ સરપંચ તમે ચિંતા કરશો નહીં, વ્યાજ હંગાતી હાલી દેવાના,
એ વ્યાજની લાલચ ચાલતો ના જીવણિયા, મારે ડબલ નહીં
ડબલ નહીં લેવાના.
નહીં લેવા, વ્યાજે નહીં લેવું.
લેવા, સિંગલ આલી દે.
કશો વાંધો નહીં, હાલી દો. કાલ
કશો વાંધો નહીં, કાલનો નહીં, એક કલાકનો વાયદો નહીં.
અગિયાર વાગે નતું કીધું જીવનલાલ?
ભણા હું અગિયાર તો વાગવા દો.
તારે મરવું હોય તો અડધા કલાક પછી મળી જા, પણ પેલા લાખ રૂપિયા આલી દે.
જોઈ લે ઘડિયાળમાં, ઘડિયાળમાં જોઈ લે જીવન, કેટલા વાયદા જોઈ લે.
સરપંચ હું મારી દો તો પછી કોણ પૈસા હાલશે?
મારું હું થાય પછી? તમે મરી જાઓ.
તો તને પેલા ભોન જ છે કે લોકોનો ખોટો ખોટો સપના બતાવે છે. એક લાખ રૂપિયા આલો, પાંચ લાખ કરીને આલશું ને.
અરે કદી મને સાચું કહેતા જ નહીં, હું કરું છે એ ખબર નહીં પડતી.
એ તમારે સાચું કહેતા હોય કે ના કહેતા હોય, મને જુઠ્ઠું બોલ્યો કે ના બોલ્યો હોય જીવણિયા, મારા પૈસાનો હું ધણી છું. અત્યારે પૈસા આલી દે.
આબા દો, હાલ દે.
આપવા દેવાની વાત કરે,
એટલે શું આબાના શું એ નહીં લાવવા, અત્યારે હાલવાનું કરો.
આપડે પેલા નહીં બોના બોના પેટા લે.
પેલા પાંચ લઈ આવું કે છેલ્લા પાંચ લઈ આવું, એ વાતો અમારે ખબરવી નહીં જીવણિયા.
અમાર તો
સરપંચ હું કઉ છું, હાલ મારા પણ એક
રોજ કે છે એક રૂપિયા રૂપિયા નહીં, કાલ તો કહેતો હતો કે હાલ દે હું અગિયાર વાગે.
સર
શરમ આપી જોવો, કોકના લાફા ખાતા શરમ આપી જોવો.
સરપંચ હાલી દે,
પૈસા લેતા શરમ નથી આવતી?
હાલી દે પણ.
આ લીધો નહીં પૈસા, ડોસી હાલ ગામમાં ગીરો મિલ લેતા હેડ હેડ ઉભો થા હેડ.
આ શોમા કાકાને તો કોઈ બુદ્ધિ જેવું સજ નહીં, પૈસાની કોઈ પડી જ નહીં. બોલો, કાલે કીધું તું કે શોમા કાકા આપણે જીવણિયા ધમકી આલી છે તે ટાઈમસર ઉઘરાણી પોકી જવું પડે, કારણ કે પૈસા લેવાના છે. જો ઉઘરાણીમાં ઢીલા રહીએ ને તો પેલો હાલવા વાળો હોય ને એ કદી ના હાલે, પણ ઉઘરાણી ટાઈમસર કરી હોય ને કડક ઉઘરાણી કરી હોય ને તો ફટાક લઈને પેલી મુરગી આડું મેલા ને એમ ફટ લઈને પૈસા મેલી દેવા પડે. એટલે આ શોમો કાકો ભલે ઘેર રહ્યા ના હોય તો મને એકલા જવા દે ઉઘરાણી, અને જીવણીઓ કોઈ હાલે પોચ પછી તો લઈને થોડા ઘણા હું કોક ધંધાનું વિચારું, પણ આજ ગમે તે થઈ જાય જીવણિયાના ખાટલામાંથી ઉઠવું તો નહીં જ પૈસા લીધા વગર. કાળીઓ ને હોય શું કરવા આયા છે?
જીવન ઉઠો હેરો, ઉઠો હેરો.
હમ આ ભેંસ ઓલે જીવણિયાનો હા કાઢ નાખશે, અરે હા કાઢ નાખશે. ઓય મારે પૈસા લેવાની છે એની વાત નહીં કરતો, અને તારી ભેંસ ઓલે તું એકણીયો હેડ્યો આવું છે, ભલે ગમે તે જ ના હોય, આજે રૂપિયો લેવામાં શરમ નહીં રાખવી, કશું બધી મુઠ્ઠી લાખની રાખવી જ નહીં, ખોલી જ નાખવી તો ભલે ખાખરી થવી તો થાય.
જીવન લહેર ગમે તે મેલે ખૂણામાંથી કાઢવાનું કરે હેરો.
અમે ભેંસે તો કોઈ ખૂણામાં ના બોધી હોય. જીવનલાલ સમસા બોલો, અગિયાર વાગ્યા.
હા મજા મજા. હા વાગ્યા.
હા
તું તારે એકલા વાગ્યા છે અગિયાર?
શેટારો હું કરીને મેલ્યું આપણું, શું કર્યું?
હે કેમ ચેટારો એટલે લે
અરે હા, તું ચિંતા કરે સબ.
જીવણિયા થા નહીં કરી નાખવું પડશે. નકર મેં તું કીધું કે આજે કોઈક વસ્તુ ઉઠાઈ લેવામાં આવશે, કોઈ તો ચોખવટ પણ વાત છે.
હું કે ખેમાભાઈ, હું કરીશ હવે?
હું નહીં કરી છે તમને તો ખબર જ નહીં હોય.
સોમલા, આપણા સોમલાને ગધાડો લાવવાનો છે.
એ જીવણિયા આવો ગજાળો બજાળો કશું નહીં લાવવાનું કે ગોળું નહીં લાવવાનું. લાખ રૂપિયા લેવાના છે, લાખ રૂપિયા લેવાના છે જીવણિયા પાસેથી.
હું
ઓ જીવણીયા, તું અમાર પાસે લાખ લઈ ગયો છે,
તમારા લઈ ગયો.
અમારા લાખ લઈ ગયો છે, તમારા લઈ ગયો હે ને?
મને તો ક્યાંક આપણે જમીનનો સોદો કરવાનો છે ને કેમાં તે બોનું કરવાના હોય તો તું લાખ રૂપિયા ટેકો કર.
હો તો અમારી એ બનામાં જ લઈ ગયો સારે.
આટલા દાવાથી તારા ગજાળો ને ભેંસ ને બધું કૂટાય છે, એકબીજાને ખબર પડવા નહીં દીધી અને વારે વાર પૈસા લઈ લીધા છે.
આ બોનું કાઢ્યું છે પણ બોનું આલ્યું નહીં.
જીવણિયા વર રાખજે ને કે તારું બોનું નીકળી જશે અત્યારે હાલ.
આટલા બધા પૈસા નાખે છો તમે?
આપણે ધંધામાં નાખ્યા.
મને બધી ખબર છે.
આ બધા
આ લંકાની જઈનો ખરો ને મળી હંપેલો છે સરપંચ. આ પૈસા ખરા ને ઓને કોક ગમે તે દાગીના બાગીના કરે ને મેલી દીધું છે, એટલે આર્યો ખરો ને ઓને સમજાઈ દીધી છે.
એ લંકા ડોશી, બે તો મિલી ભગત તો નહીં ને?
હા, ના ના, અમન મને કશી ખબર નહીં.
હો લ્યો ડોશી ખબર નહીં અને ડોહો શું કરે છે એ
હવે ઘરમાં ઘરમાં ખબર ના
એ દાડ તો તને આ મુસાર વાતો કરતો હતો કે મારી ડોશીને ખબર પડવી ના જોવા દે.
બધી ખબર છે.
અરે ભાઈ, તમને ખબર નહીં, કાલે જ મેં તો ધોકો લઈને માર્યા હતા ને, તે આખી રાત બસ સ્ટેન્ડમાં ઊંઘી રહી.
શરમ આપી દો તને, શરમ આપી દો. ના હોય તો ઢોકળી પોણી લઈ અને ડૂબી માર.
એ એ હાલ ડૂબી ના મરતો.
આવડી આવડી મૂસો રાખે છે બૈરાના ધોકા ખાય છે.
મને તો કોઈ શરમ નહીં.
પૈસા નહીં લેવાના ખેમા તારે પછી
પૈસા લીધા વગર જવાનું નહીં.
તમે તો શરમ આપી જુઓ, આટલા બધા પૈસાનું હું કર્યું તી?
ડોશીએ તો ધંધામાં રોક્યા છે, આપણે ડબલ થઈ.
જીવણિયા તારો ધંધો પૂંછડામાં પેહી ગયો. જો અત્યારે મારા પૈસા નહીં આલે ને તો કોક નવું થા, કો તો આ ઘર બારે બાર વેચી માર્યો. ખેમા મૂર્છન છે તો. ઓવર
આમાં મારે હોય કર રહું જ નહીં, હું તો જતી રહું માર પિયોર.
એ ડોશી,
ઓય, હું ફોરવાર હતા ને કશું બે તું તાર બાકી બાકી ખાજે.
એ ડોશી પાસે રોટલા કરી કોણ ખવડાવશે?
પણ આલી દે કે જીવણિયા લોકોના પૈસા તાણે નાટક કર્યાવાનો.
એ એ ડોશી,
તારી ડોશી તેલ પીવા જાય જીવણિયા.
પૈસા આલી દે જીવણિયા,
એ એ ખેમા આલી દે, ખેમા આલી દે, એ ખેમા, આ ખેમા, આ ખેમા આલી દે, આલી
પૈસા હાલવા છે કે નહીં હાલવા? પૈસા હાલવા છે કે નહીં હાલવા?
પટાઈ દે ખેમા, તું પૂરો કર્યા ખેમા.
દે. આ
આમ નહીં આલે આર્યો પૈસા.
આ તો લાખ લેવાના છે ને એટલે જીવતો રવા દઉં છું. બાકી અપુચી ગોખડી દબાઈ જાય. આજ પૈસા લીધા વગર પછી જવાનું નહીં.
એ ઢાપલા વેલા કરે ને જીવન. હા, તારો નાટક તો ખરા.
આબુ આબુ તમે તાર બધું દેવું ભરી પછી લેવા આવજે, હું તો હેડી.
એ ડોશી, એ ડોશી, મારી ડોશી કઢાવી તમે
જો જો દાદા રાજી ખુશી દો. નવની
હા,
તો.
અગિયારની
કડાઈ હલે
પૈસા
અગિયારની એસટી આવે છે.
તારા લસણે આવી હ.
ખેમા,
પૈસા હાલવાના છે કે નહીં હાલવાના? હાથ દોરે મેલ નહીં આવે.
આલી દે પૈસા.
ખેમા ધંધામાં રોકે છે આ
હા,
મારે તું રોકાઈ નાખો ધંધામાં.
હજી તો ધંધાની વાત કરે છે, રોક્યા હોય તો લાખી તાને.
પણ પણ ચોથી લાવું બોના
હું તો કઉ છું સરપંચ,
હા, બકાવાની વાતો કરે જીવણિયા,
પેટે આલેલા.
આ પૈસા
સાહેબ બોનું નહીં કર્યું.
હવા મહિ હવા મહિનેથી બોનું કરી છે.
અરે ખેમા, હું કહું દોઢ મહિને પૈસા લીધે બસ.
હવા
હા, જીવણિયા દોઢ કલાકની વાત નહીં જોવાની આજે.
તું ત્રણ દાડાના વાયદા લઈ ગયો છું, દોઢ મહિનો કર્યો છે, ફરી પાછો દોઢ મહિનાનો વાયદો કર્યો, તું ત્રણ મહિને ભેગો થાય કે લે?
આલી દે સરપંચ, બસ આલી દે. ખેમા, એ ખેમા, એ ખેમા,
અમે આલી દેહું.
હું તો ઘરમાં ફેંદી લઉં છું.
ખેમા જોતો જોતો કોણે તો શોખ કોથળામાં ગાલ્યા છે.
આપણે લઈ લ્યો, કોઈ હોય તો આપણે લઈ લ્યો.
કશો વાંધો, ઘરમાં તો રૂપિયો નહીં, હાલ મરી ગયો તો.
તો આટલા બધા રૂપિયા નાખે છે, શિયા ધંધામાં નાખે લે, શિયા ધંધામાં વાત કરી હતી ના બસતો કોઈ ઉચ્ચાર આલ્યો નહીં અમને.
આપણે વાત નથી કરી જમીન. એ સરપંચ,
અરે હજી સુધી જીવને એક વેચવાની જ નહીં જમીન તારા.
એ ભોણા
બકાવાની વાતો કરીને જીવન, તું બધાને બકાવજે જીવણીયા, પણ સરપંચ ના બકાવતો.
આલી દે તમારું,
એ મુટન વાળા આ છો હું નાનો હતો લઈને આવ્યો,
કેમાં?
સરપંચ હોનાનો નહીં પણ ચોમો કાકો ખરા ને, ઘેર ચા બનીને પીસી તો થોડા ઘણા પૈસા તો ઓછા થાય કે.
અલ્યા કેમાં? અલ્યા પાંચસો રૂપિયાનું નહીં આવતું.
સરપંચ ઘરમાં હોનાના દાગીના તો દાગીના, પણ હારું માં પિત્તળનું વાહન નહીં પડ્યું, આનાથી હું લઈ જાય?
બધું વેચી જ નહીં ખાધું ને લે.
આલી જ નહીં મારા હરાઈ.
હા મૂર્ખા, આ બધા આલે છે તને શેમ નતું આલ્યા?
નહીં આલ્યું, નહીં આલ્યું.
લે
ખેમા, એ તો એવું હતું કે એટલે નતો.
જીવણિયા, હું તો કહું છું ના તો એની એકાદી કિડની વેચી મારીએ,
ખેમા આ ડોશીને ખરી સમજાય તો નહીં કા
મને એવું જ લાગે છે.
અલ્યા પૈસા આલે,
પૈસા ખરા ને
લઈ લ્યો, હાલ છે
આજનો વાયદો તો પૈસા લાય લે હેર.
તારા એકલા ગણવાના બાકી છે, ગણી લે.
તો ના લીધી દીધા
અહવાલ દીધા.
પટી ગયો માર તો.
પૈસા લાય હેર લે મારા હેર.
તારા ગધેડાના પૈસા, ગધેડો તો આબા
ગધેડા ગધેડો મારા નહીં લેવાનો, તું ગધેડા જેવો મને કઈ નાખ્યો છે. તું મારા પૈસા
હાલે તારા પૈસા છે કોના પૈસા?
એ જીવણિયા,
મારા નફો નહીં લેવો, મને
પૈસા તારા છે કે ખેમલાના?
પૈસા મારા છે.
તો તાર
અમાર બેના છે, આપણા બેના જ છે ને. તમે નતા એટલે હું ઉઘરાણી આવ્યો.
અને તું મને પૂછ્યા કે ગોની આવી ગયો
અમે આલ્યા હોત તો હમણાં અમે ખુશ ખુશ થઈ જાય કે ખેમો ઘેર પૈસા લાવ્યો અને ના લાવ્યો ખરા ઉઘરાણી પૂંછડા પી ગયું મારા હું ને અમે નહીં હાલે તો હાલ લઈને આવો, તમારા ભાઈ હાલે છે હો, લેતા આવો.
અને મને લેવાય રહ્યો તું કોની બેંકમાંની ઉઠાઈને ના લીધા ઓય.
હવે મોઢા ના જોયા હોય તો ઉઘરાણા વાળા લઈ લ્યો, હાલે છે, લઈ લ્યો, ગણી નાખો.
મને પૂછવા તો રહું પડે કે હું ગ્રોની જાઉં છું.
ના ના, એ લઈ નોટો ગણી નાખો.
એ તમે બે હિસાબ કરતા હો, હું આનો કરું.
જોક જો કે બારે બાર ઉઘરોણી
હેલો,
સરપંચ,
આવ્યા છે.
તારી ડોશીને મોકલી જ નહીં દીધી ને પૈસા લઈને તારા હાહરા ના એ
અરે સરપંચ તમે એક રૂપિયો નહીં આલો ડોશી. એ ખેમા, એ ખેમા મારી
કોઈ શું કોંગા શું કહેવાના કે
પૈસા હાલવાના છે કે નહીં હાલવાના?
ફોડું ફોડી કાઢ.
હાલવાના છે કે નહીં હાલવાના?
ખેમા હાલવાના, હાલવાના
જીવણિયા તારો લોહી પી દઉં હો મેં.
સરપંચ હાલી દે બસ, તમે ચિંતા કરશો નહીં.
મૂર્ખા આલી દે કે તાણે પછી
કાલે પૈસા હાલી દે, કાલે હાલી દે.
તારા
કાલે આલે.
ઓવા
તારા મોટા આલી દ્યો આલી દ્યો, બીજું કોઈ સલ્યા આલી દે આમ ગણીન.
હાલી દે, પણ કીધું તો ખરા.
આ બાલ ખરા ને જીવણિયા, સૂંટીને ટોલી કરીને ગોમના ગધેડા ઉપર
કેમાં
એ સરપંચ, શેઠ આ શિમલા વાળા,
બેહાર્યો.
શું કેમાં?
આવો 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 શેઠ, આવો, બેહો બેહો.
અમુ દસ્તાવેજ થા
એ બધું પૂંછડા પી ગયું જીવણીઓ બધા તમે પછી હિસાબ કરજો. કાયદેસર અમારે ચોમાખા કઈ લાખ રૂપિયા આલ્યા છે ને બોનામાં, એટલે અમને પાછા લ્યો, અમારે નફો નહીં લેવો.
મુરી. હા
હનો હિસાબ લ્યા.
અને દસ્તાવેજ થઈ ગયો ને તો નફો આલી દો પાંચ લાખ રૂપિયા.
હા, પાંચ લાખ હોવાના છે અને ચાર લાખ અમારે નીકળી એટલે નવ લાખ રૂપિયા આલી દો, એટલે અમે અમારા ઘેર.
બરોબર.
પણ કાકા તમે આના દસ્તાવેજની નાના હિસાબની વાતો,
ચમ પૈસા લઈ જાય જીવનલાલ, તમે જમીનનો દસ્તાવેજ કરવા નહીં બોલા?
કોની જમીન?
તારે તેના પેલી હોટલ તો તમે આયા હતા કે હું શિમલા જઉં છું અઠવાડિયું દસ દાડા માટે, તે પછી આવીને દસ્તાવેજ કર્યો.
કોને કીધું શિમલા જઉં છું?
એ એ અવરો ફરીને જેમ બેઠો લે બુઢિયાન પઠે
એ એ જીવણિયા,
વાત કર લે, વાત કર લે.
કોને કીધું હું શિમલા જઉં છું એવું?
આ મુસાન ને
આ જીવણીઓ કહેતો હતો.
અને દસ્તાવેજ નું કોને કીધું?
કોને?
જીવણિયા,
અરે યાર, આ મારે તો મોટું જુગારનું બોર્ડ ચાલે છે.
હે
હા, આ મન મળતું નહીં મરે ને
તાને
ઓ ઓ ઓની વાત તો સાંભળો. બીજું
મારા મોટું જુગારનું બોર્ડ ચાલે છે કે ઈકન તમારે આ જીવનલાલ રંબા આવે છે, બરોબર?
હા
મારા જુગારના બોર્ડમાં અરે રોજ લાખ દોઢ લાખ લાખ દોઢ લાખ એવી રીતના લઈને રંબા આવતા યાર.
હલે જીવણિયા,
અને પછી અચાનક એક દાડો લાખ રૂપિયા લઈને આયા ને દોઢ લાખ રૂપિયા હારી ગયા, પચાસ હજાર બાકી મૂકીને ગયા છે.
તમારા ઈ કરે પત્તા બાકી મૂકીને દે
એટલે તમે ઉઘરાણી જ આયા છો એમ?
એટલે એ દાડે હું ઉઘરાણી જાય તો પણ કે અમારે ખરો ને આ બધો અંગાથી સોદો ચાલે પટી જાય એટલે કે હું આવે.
અમારા અંગાથી કોનો સોદો ચાલે છે?
ઓહો, એમ કીધું છે ને મને.
કોનો સોદો ચાલે છે?
એ ઉભા રહો, ઉભા રહો, મારા પચાસ હજાર છે હાલવાના છે.
આલી દે છે આ બધાને આલો ને દાડા આલી દે.
બધો હાલી જાઓ હાલી જાઓ.
જીવણિયા, એ જીવણિયા, મારે તો પૈસા નહીં આલે ને તો ચાલશી. લાવો તો હેતર આલ દે મને.
હે તને હાલ દઉં લે
લેતા હારા લાગે છે, લેતા હારા લાગે તા.
જીવણિયા, જે પૈસા લીધા છે ને એના હાથે તારા કોક તો આલવું જ પડશે.
એ ખેમા, લાવ
તારા પૈસા
સોમા કાકા, અરે મને વારા કરી કે કે કરે કે તારા પૈસા.
ના ગોઠા તો હેતર લઈ લઈએ.
હા ભાઈ, હોપડી ને.
ખબરજો તમારા જોડે પૈસા થયા હોય કે નહીં?
નહીં થયો એવા
હારે નહીં નાખ્યા, પણ અમે રંબા બંબા મારા આવતા ના ચોખવટ બંધ કીધું.
નહીં આવું છે,
અને એ બાદ દેખોણા તો બૈડા તૂટી જાય, વાર રાખજો.
નહીં આવું બસ
હારું.
જીવણિયા, એરિયા નહીં કાઢશે, અમે નહીં નહીં કાઢ દે.
નહીં નાખો તમારી હોય.
એ તો પૈસા વાળા હે તો નહીં કાઢે જીવણિયા, અમે તો મજૂરી કરીને આલ્યા હે.
અને એ તો જુગારીઓ છે, એ તો જુગારીઓ છે તે નહીં કાઢે. આ મહેનતના સોમા કાકાની એફડી તોડી નાખે છે.
તાન
કેમાં હું તોરી ના લેતા?
એ શિવ પેલું
એક લાખ ને વીસ હજાર ની એફડી
ફિક્સ ડિપોઝિટમાં મેલેલા હતા.
તે લાખ તો અમે આલ્યા,
લોકો શોખ પુન્ના રસ્તા પોચ આલ્યા નહીં, ડબલ કરવા સેવા આલ્યા છે તોરીન.
તો તમે શેમ આલ્યા?
જીવણિયા એ બધી વાતો ખરી ને અત્યારે ખરી ખબરવી નહીં મારે.
જીવણિયા, તું પૈસા આલવાનું કર, નકર આ ચારી ચાર માણસ ખરા ને
કેમ
એ ખેમા,
ઓય ઘટ ગાલીને બેસી.
કેમાં હું તો શું કહું, મારા પાસે હાલ વધારે પૈસા તો નહીં પડે બરોબર છે, પણ થોડા થોડા તમને હાલ એટલે રાહત થાય.
સોમા કાકા, આ નાહતા ભૂતના બાલે છો તે હાથમાં, જે હાથમાં હોય એ તૂટી કાપીને લઈ લેવાનું, ગૂંથણું વાળી ગુદામ ગાલી દેવાનું, નકર પેલો કાર્યો લઈ જાય ને તો એને એટલા ઓછા થઈ જાય.
હા
એટલે આપણો વર રાખો.
હા, થોડાય લઈ લઈએ.
એટલે હાલ ના પાડતો તો થોડા થોડા ના થોડા થોડા આયા છે.
એ તો સરપંચ થોડા થોડા
એ જો જીવણિયા, આ તો ખરો ને પહોંચી વરે એવું છે.
બચત કરી વા કા સોમા કાકા નથી કરી.
એ
હું ગરીબ છું યાર, મને આલી દે.
બેવાની હરખા બાગા આલી દઉં છું, ચિંતા કરશો નહીં.
બરોબર છે જીવન લેતો.
હો બેહો સરપંચ બેહો, ના હોય તો દૂધ બૂધ ગરમ કરાવું, પછી ચા બા પી શાંતિથી દો, અને પૈસા તો લેતા જ.
આ તારો બાપો મોય છે ગોબરીયો છે, ગરમ કરી આલ છે.
બેહો બેહો જીવન, મને પેલા આલજે હો.
કેટલા કગરાયા કેટલા કગરાયા તો હું માન્યો બનેલો છે કેમાં
અને કેટલો નીચ માણસ છે, છો છેતરીને પૈસા લઈ ગયો છે.
પર્યા છે ઘરમાં, પર્યા છે પૈસા તો પર્યા છે.
બનેલો છે.
કેટલો નીચ માણસ છે, જુગારમાં પૈસા હારી ગયો છે. બોલો, અને આપણો છેતરીને લઈ ગયો છે પાછો.
ના હોય તો અમુ વાતે વર્યા છે, અમુ જીવન નાહવાનું કર ના કાર્યા ચાર જણા છોડ્યું નહીં તને. હોય ઉભરા
ઓલે જીવણી આવી એ કૂતરો એ
આ પેલું મને લોહી પીવા એ
એ એ જીવણિયા, જીવણિયા જો.
જો એ મુસાળ,
પૈસા જ્યાં બધા જાય રે જાય સરપંચ, ઊંઘના જેવા ટોકા છે પેલો જાય.
તો
કોના ગોઠો?
બોલા બોલા લે.
એ
એ ભૂતાણ કેટલા જવું ફરા.
એ જોય ના હોય તો મારા એમ નહીં જવું, આમ નહીં જવા દે. ના હું તો પછી આ ધારે નહીં છોડ્યું ત્યાં જણા. મોટા ગયું છે જીવનલાલ.